વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક કર્તરિ, કર્મણિ અને ભાવે પ્રયોગનો પાર્ટ 3 છે, એના વિશે શીખીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ ક્રિયાપદના પ્રયોગો. તો કર્તા કે કર્મનું જ્ઞાન કરાવવા માટે ક્રિયાપદના રૂપોના ઉપયોગને ક્રિયાપદનો પ્રયોગ કહેવામાં આવે છે. જો પેલા ક્રિયાપદના પ્રયોગો એટલે શું? તો કે કર્તા કે કર્મનું જે જ્ઞાન કરાવવા માટે જે ક્રિયાપદના રૂપો છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ તો તેને ક્રિયાપદનો પ્રયોગ કહેવામાં આવે છે. સૌથી પહેલાં આપણે જોઈએ કર્તરિ પ્રયોગ. તો કર્તરિ પ્રયોગ એટલે કર્તરિ પ્રયોગમાં કર્તાની મુખ્યતા હોય છે. સૌથી પહેલું કે કર્તા પ્રધાન હોય છે. બીજું છે કર્તાને અનુલક્ષીને ક્રિયાપદ આવે છે. એના પછી છે કર્તા નામાર્થે પહેલી વિભક્તિમાં વપરાય છે. કર્તા છે પહેલી વિભક્તિમાં હોય છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કર્તરિ પ્રયોગની અંદર સૌથી પહેલાં તો કર્તાનું મુખ્ય પ્રાધાન્ય હોય છે. તો કર્તરિ પ્રયોગ છે એ સકર્મક અને અકર્મક ક્રિયાપદ બંનેમાં થાય છે. તો કર્તરિ પ્રયોગ છે એ સકર્મક પણ હોઈ શકે છે અને અકર્મક પણ હોઈ શકે છે. તો સકર્મક અને અકર્મક એટલે શું? તો કે સકર્મક ક્રિયાપદ એટલે જેમાં કર્મ હોય તે. એટલે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કૃષ્ણ મોરલી વગાડે છે. તો કૃષ્ણ શું વગાડે છે? તો મોરલી. તો શું પ્રશ્નથી પ્રશ્ન પૂછવાથી આપણે જે જવાબ મળે તો એ સકર્મક ક્રિયાપદ હોય છે. બીજું છે ટીના પથ્થર ફેંકે છે. તો ટીના શું ફેંકે છે? તો કે પથ્થર. તો એ સકર્મક ક્રિયાપદ છે, કેમ કે એની અંદર ક્રિયાપદ કર્મ હોય તો તેને સકર્મક કહેવાય, જેની અંદર કર્મ ન આપેલું હોય તો એને અકર્મક કહેવાય. તો અકર્મક ક્રિયાપદ એટલે જે કર્મ વગરનું ક્રિયાપદ વાક્ય હોય તે. તો કૃષ્ણ વગાડે છે પણ શું? તો એ આપેલું નથી કર્મ, એટલે એ અકર્મક ક્રિયાપદ કહેવાય. ટીના ફેંકે છે, શું ફેંકે છે એ નથી આપેલું, તો એ છે અકર્મક ક્રિયાપદ. તો વિદ્યાર્થી મિત્રો, સકર્મક ક્રિયાપદ એટલે જેમાં ક્રિયાપદ આપેલું હોય તેવું વાક્ય અને અકર્મક ક્રિયાપદ એટલે જેમાં ક્રિયાપદ આપેલું ન હોય તે, એને અકર્મક ક્રિયાપદ કહેવાય છે. પ્રયોગ છે એના ઉદાહરણો જોઈએ. તો પેલું છે શિવાની પુસ્તક વાંચે છે. તો કે શિવાની છે એ પુસ્તક વાંચે છે. બીજું છે મેં સાચું બોલવાનું વ્રત લીધું છે. તો મેં છે એ કર્તા છે એની અંદર. જુમાએ શોખ ખાતર એક પાડો પાડ્યો છે. જુમાએ એટલે જુમાને અનુલક્ષીને કહેવામાં આવ્યું છે. ચોથું છે કાળુએ ન બોલવાના સુગંધ લીધા હતા. કાળુએ એટલે કાળુએ કર્તા છે, તો કાળુએ ન બોલવાના સુગંધ લીધા હતા. તો આ ચારે ચાર વાક્ય છે એ કર્તરિ પ્રયોગના વાક્ય છે. પછીનું છે કર્મણિ પ્રયોગ. તો કર્મણિ પ્રયોગની અંદર છે કર્મની પ્રધાનતા હોય છે, એટલે કર્મ મુખ્ય હોય છે અને કર્તાની અંદર કર્તા મુખ્ય હોય છે. તો કર્મણિ પ્રયોગ એટલે કર્મની પ્રધાનતા હોય તેને કર્મણિ પ્રયોગ કહેવાય છે અને કર્મને અનુલક્ષીને ક્રિયાપદ આવે છે. કર્તાને ત્રીજી વિભક્તિના પ્રત્યયો લગાડવામાં આવે છે, જેમ કે થી, થકી, વડે અને દ્વારા. કર્મણિ પ્રયોગ છે એની અંદર થી, થકી અને વડે, દ્વારા એવા છે એ કર્તાને વિભક્તિના પ્રત્યયો લગાડવામાં આવે છે. અને કર્મણિ પ્રયોગ છે એ સકર્મક ક્રિયાપદ આવે છે. કર્મણિ પ્રયોગની અંદર કર્મ આપેલું હોય છે એટલે કે સકર્મક ક્રિયાપદ હોય છે.
તરીકે આપણે જોઈએ તો શિવાની દ્વારા પુસ્તક વંચાય છે, તો દ્વારા છે એ છે પ્રત્યય લગાડવામાં આવ્યો. બીજું છે મારાથી સાચું બોલવાનું વ્રત લેવાયું, તો મારાથી, થી થકી વડે, તો એના પ્રત્યય છે લગાય છે. ત્રીજું વાક્ય છે જુમાથી એક શોખ ખાતર એક પાડો પડાયો છે. ચોથું છે કાળુથી ન બોલવાના સોગંદ લેવાયા હતા. કાળુથી ન બોલવાના સોગંદ લેવાયા હતા, તો થી, થકી, વડે અને દ્વારા છે એ પ્રત્યયો લગાડવામાં આવે અને સકર્મક ક્રિયાપદ હોય તો એ કર્મણી વાક્ય કહેવાય છે. ત્રીજો છે ભાવે પ્રયોગ. તો ભાવે વાક્યમાં ભાવની પ્રધાનતા હોય છે, ભાવ શું દર્શાવેલો છે એની પ્રધાનતા આપેલા હોય છે. એમના છે થી, થકી, વડે, દ્વારા જેવા પ્રત્યયો લગાડવામાં આવે છે. પણ ભાવે પ્રયોગની અંદર છે એ ક્રિયાપદ અકર્મક ક્રિયાપદ હોય છે, જ્યારે કર્મણીની અંદર છે એ સકર્મક ક્રિયાપદ હોય છે. એટલો એની અંદર ડિફરન્સ હોય છે. ભાવની પ્રધાનતા હોય છે, થી, થકી, વડે, દ્વારા પ્રત્યયો લગાડવામાં આવે છે અને ભાવે પ્રયોગ છે એક અકર્મક હોય છે, જ્યારે કર્મણી છે એ સકર્મક હોય છે. કે આપણે જોઈએ ભાવે વાક્યના, તો પેલું છે મારાથી રડી પડાયું. શું રડી પડાયું એ આપેલું નથી, પણ થી, થકી, વડે છે પ્રત્યયો જોડેલા છે તો એ ભાવે વાક્ય કહેવાય છે, કેમ કે ભાવે વાક્યની અંદર અકર્મક ક્રિયાપદ હોય છે, કર્મ વગરનું. બીજું છે જુમાથી સવારમાં ફરવા નીકળાયું, જુમાથી. બીજું ત્રીજું છે મીનાથી તરત જ બોલી જવાયું. મીનાથી, થી છે તો એનાથી તરત જ બોલી જવાયું છે, એટલે થી, થકી, વડે અને દ્વારા છે એનાથી પ્રત્યયો જોડાયેલો છે. ચોથું છે એમનાથી એકલા ચાલ્યા જવાયું, તો એમનાથી. તો વિદ્યાર્થી મિત્રો, જે ભાવે વાક્ય છે એની અંદર થી, થકી, વડે, દ્વારા પ્રત્યયો છે એ લગાડવામાં આવે છે ત્રીજી કર્તા અને ત્રીજી વિભક્તિના, પરંતુ એની અંદર છે એ ક્રિયાપદ અકર્મક ક્રિયાપદ હોય છે, જ્યારે કર્મણી વાક્યની અંદર ક્રિયાપદ સકર્મક હોય છે અને એને પણ થી, થકી, વડે, દ્વારા પ્રત્યયો લગાડવામાં આવે છે. તો એટલું ખાસ યાદ રાખજો કર્મણી અને ભાવે વાક્યની અંદર કે ક્રિયાપદ અકર્મક હોય તો એ ભાવે વાક્ય હોય છે, એટલે કે કર્મ આપેલું ન હોય તો એ ભાવે વાક્ય હોય છે, અને જો કર્મ આપેલું હોય તો એ કર્મણી વાક્ય હોય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે કર્તરિ, કર્મણી અને ભાવે વાક્યો વિશે શીખ્યા છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, કમેન્ટ કરો. Thank you for watching this video.